Live in રિલેશનશીપમાં રહેનારા યુગલો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. લિવ ઇન રિલેશનશીપમાં રહેતા યુવાન દ્વારા યુવતીની ખૂનની કોશિશ કરતા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ખેરગામ પોલીસ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં રહેતા હેમાક્ષીબેન સાથે અમદાવાદના યુવકને બે વર્ષ પહેલા પ્રેમ સંબંધ હતો, ત્યારે હેમાક્ષી અને ચંદ્રકાંત જયંતિલાલ વણકર બંને અમદાવાદ ખાતે આવેલ ઘરે લિવ ઇનમાં એક વર્ષ રહેલ અને ત્યારબાદ તેમના વચ્ચે મનમેળ ન બેસતા હેમાક્ષીબહેન સાથે રહેવાનો નિર્ણય ન કરતા તેઓ પિતાના ઘરે માંડવ ખડક ખાતે આવી ગયેલા હતા. છેલ્લા ત્રણ માસથી તેઓ પિતાના ઘરે જ રહેતા હતા, ત્યારે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં માંડવ ખડક ગામે પટેલ ફળિયામાં ઈંટના ભઠ્ઠા પાસે જાહેર રોડ ઉપર આરોપી ચંદ્રકાંત વણકર આવી અને હિમાક્ષીબેનને અમદાવાદ ખાતે પરત લઈ જવા માટે જબરજસ્તી કરતા હતા. ત્યારે હિમાક્ષીબેન દ્વારા ચંદ્રકાંત સાથે જવાની ના પાડતા તે અચાનક ઉશ્કેરાઈ ગયો હતો અને હેમાક્ષીબેનના પેટના નાજુક ભાગે ચપ્પુ વડે ઘા કરી ગંભીર ઈજા કરી હતી. તેમજ તેમના પિતા રતિલાલ પટેલ દ્વારા બચાવવા જતા ચંદ્રકાંત દ્વારા હેમાક્ષીના પિતા રતિલાલને પણ ડાબા હાથના કાંડાના ભાગે ચપ્પુ વડે ગંભીર ઈજા કરી હતી, તેમજ છાતીના ભાગે પણ જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી ત્યાંથી ભાગી ગયો હતો. જો કે ખેરગામ પોલીસ ટીમ દ્વારા આરોપીની ટેકનિકલ સોર્સ દ્વારા ખેરગામના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
માનવ ખડક ગામ, ખેરગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક હેમાક્ષીબેન કરીને જે છે એને આશરે બે વર્ષ પહેલાં આરોપી ચંદ્રકાંત વણકર નાઓ સાથે પ્રેમ સંબંધ થયેલો હતો અને બંને એકાદ વર્ષ જેટલું અમદાવાદ ખાતે સાથે રહેલા હતા. ત્યારબાદ બેયને અણબનાવ બનતા આ હેમાક્ષીબેન પોતે પોતાના ફાધરના ઘરે રતિલાલભાઈને ત્યાં માનવ ખડક ખાતે રહેવા આવી ગયેલા હતા. આ જે એનો પ્રેમી જે છે ચંદ્રકાંત, તે એના ઘરે આવી અને કોઈ પણ હિસાબે હેમાક્ષીને લઈ જવા માંગતો હતો. હેમાક્ષીબેને જે આ કામના ફરિયાદી છે તેણે ના પાડતા બંને વચ્ચે ઝપાઝપી થઈ. ત્યારબાદ આરોપી ચંદ્રકાંતે હેમાક્ષીબેનને છરી મારી, ઉપરાંત જે હેમાક્ષીબેનના ફાધર છે રતિલાલ, એને પણ એના હાથ ઉપર કાંડા ઉપર ત્યાં પણ છરી મારી અને હેમાક્ષીબેનને પેટના ભાગે છરી મારી. આમ હત્યાનો ગુનો દાખલ કરી અને આરોપી ચંદ્રકાંતને તાત્કાલિક જ પીએસઆઈ ગામિત ખેરગામ પોલીસ સ્ટેશનના અને એમની ટીમે તાત્કાલિક એની ધરપકડ કરેલ છે.